એક વખત મેં તમને વાત કહી હતી અમદાવાદની જ, કે તમે કોઈ અહીંયા હશો કે નહીં હો, અહીંયાનો જ દાખલો છે. એક વખત અહીંયાના કોઈક એક આચાર્ય બાલકના ઘરમાં કર્મચારીઓએ હડતાલ પાડી. સેવામાં, ઠાકોરજીની સેવામાં જે મુખિયા ભીતરિયાઓ હતા એમણે હડતાલ પાડી કે હવે અમે આજે સેવા નહીં કરીએ, પગાર વધારો, પગાર વધારો, અમે હડતાલ કરીશું, યુનિયન કરીને. બહુ ચિંતાનો વિષય થઈ ગયો, કેમ કે એટલી સેવાનો પ્રકાર જે કર્મચારીઓના જોરે ચાલી રહ્યો હોય એ જો અચાનક કોઈ એક વ્યક્તિના માથે આવી પડે તો બહુ દોડભાગ મચી જાય. હવે એ જે વ્યવસ્થાની અંદર આ હડતાલ પડી હતી એ સ્થાન સરકારી નિયમોથી કોઈ ટ્રસ્ટ ટ્રસ્ટ બનેલું હશે, પરંતુ એમાં મહારાજશ્રીની એટલી સત્તા હતી કે કર્મચારીઓ પાસે એમના નિયમ અનુસાર કામ કરાવી શકે. પગાર વધારાની એમની માંગણી હોવા છતાં પણ મહારાજશ્રીએ કહ્યું કે હવે આનો ઉપાય બીજી કોઈ રીતથી કાઢવો પડશે, કેમ કે આપણી પાસે એટલું ફંડ નથી કે આપણે એમનો પગાર વધારી શકીએ. તે સ્થિતિમાં મુખિયા ભીતરિયાઓને આશ્વાસન આપ્યું એમણે એક કોમ્પ્રોમાઇઝ કરીને કે તમારી જે મનોકામના છે પૂર્ણ થશે, પણ તમારે મારી આજ્ઞા અનુસાર કાનૂનન ભગવાનની સેવા પૂજા કરવી પડશે. બધા કાન પકડીને કબૂલ થયા. બીજો દિવસ સવાર થયો એટલે બધા નાહી ધોઈને ટીપટોપ થઈને અંદર ઘૂસી ગયા. મહારાજશ્રી જે રૂટીનમાં કામ કરતા હોય તે રીતથી સેવા સંબંધી બધું કામ કામકાજમાં લાગી ગયા. મહારાજશ્રીએ કીધું કે કોઈએ કોઈ વસ્તુને હાથ લગાડવાનો નથી, બધા જ ઠાકોરજીના સન્મુખ અદબ પલ્લાથી વારીને બેસી જાઓ. દરેકને એક એક તુલસીજીની માલા જે ફેરવવાની હોય આપી દીધી. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ જપો, મંગલાથી કરીને રાજભોગ સુધી અને ઉત્થાપનથી કરીને શયન સુધી. બસ આના સિવાય બીજું કોઈ કામ કોઈ મુખિયા ભીતરિયાએ કરવાનું નથી. રાજભોગ સુધીમાં તો ત્રાહિમામ પોકારી ગયા, તમે કહેશો એ મજૂરી કરશું, કાળી મજૂરી કરશું, પગાર વધારો અમે પાછો ખેંચી લઈશું, પણ આ નહીં થાય. આ રહસ્ય છે. જો આ જે અત્યારે આપણે જેને ભક્તિના સ્થાનો, ધર્મસ્થાનો માની રહ્યા છે, એની આ કટુ વાસ્તવિકતા છે. એમણે પોતાની બધી માંગો પાછી ખેંચી લીધી અને એ જ જૂની કન્ડિશન ઉપર સેવાની અંદર લાગી ગયા. તો જે વખતે ભક્તિ છે એ નિયમ બનાવવામાં આવે પછી તો ત્રાહિમામ પુકારી જવાય છે. જે સહજતાથી થાય છે એની અંદર તો મનુષ્ય પ્રવૃત્ત થઈ શકે છે. એ જ વાત શ્રી મહાપ્રભુજી પણ કહી રહ્યા છે કે વ્યાવૃત્તોપી હરવ ચિત્તમ શ્રવણાદૌ ન્યસેત સદા. તમારું સામર્થ્ય જો ભગવત સેવાનું નથી તો જબરજસ્તી ભગવત સેવાને તમે નહીં અપનાવો, એ કલ્પને તમે પસંદ નહીં કરો.
તમારી જે ઇન્દ્રિયોનો વિનિયોગ પ્રભુમાં થઈ શકે છે એ ઇન્દ્રિયોથી જ તમે તમારા ભક્તિભાવને વધારવાનો પ્રયાસ કરો. એટલે ભગવત સ્વરૂપને ઘરમાં પધરાવીને જ્યારે તમે તમારા હાથથી, તમારા પગથી એમની સેવા નથી કરી શકતા, તો મનથી, વાણીથી અને તમારા કાનથી તો પ્રભુને સાંભળી, વિચારી કે બોલી શકો છો. તો શ્રવણ કીર્તન સ્મરણ કરો પ્રભુનું અને એના દ્વારા પણ તમે તમારા ભાવને વધારી શકશો. જો વ્યાવૃત્ત હોવાને કારણે એક એવો નિયમ કે નહીં સેવા તો કરવી જ જોઈએ, કોઈ વ્યક્તિ પોતાના ઘરમાં પ્રભુને પધરાવે છે તો એ વ્યાવૃત્તિના અંદર એને એટલી ધાંધલ બની જશે કે કોઈક દિવસે એ પ્રભુ સેવા એના માટે બોજરૂપ બની જશે, જેમ બોજરૂપ એ સેવા આ કર્મચારીઓ માટે બની ગઈ. નોકરી તરીકે જ્યારે તમે કોઈને કામ કરી રહ્યા છો, ભાવશૂન્ય થઈને જ્યારે તમે કોઈ કાર્ય કરી રહ્યા છો, અથવા તો ભક્તિભાવ રહિત તમે કોઈ કામ તમને કરવું પડી રહ્યું છે, તો એ ક્યારે ને ક્યારે બોજરૂપ બનશે, એ વિક્ષેપ પેદા કરશે, એ ઉદ્વેગ પેદા કરશે, પ્રતિબંધો પેદા કરશે, એ દરેક પ્રકારની મુસીબતો પેદા કરશે. અને તે સ્થિતિમાં જે અપરાધ થશે એ અપરાધ પછી પ્રભુ પણ સહન નહીં કરી શકે, શ્રી મહાપ્રભુજી પણ સહન નહીં કરી શકે, અને સેવા કરતા છે એને પણ નિરંતર ક્લેશ બનેલો રહેશે. એટલે આપણે ત્યાં ભગવદીઓએ ગાયું છે, સહજ પ્રીત ગોપાલે ભાવે. એ જે સહજતાથી જે કંઈ પણ થાય છે એની અંદર પ્રભુ પણ પ્રસન્ન છે અને એમાં આચાર્ય ચરણની પણ સંમતિ છે. અસહજ કંઈ પણ થશે એમાં ન તો પ્રભુ પ્રસન્ન થશે, ન એમાં આચાર્ય ચરણની પ્રસન્નતા છે. એટલે કોઈ વ્યાવૃત્ત છે એટલે એટલો વ્યસ્ત છે કે પોતાના ઘરમાં ભગવત સેવા નથી કરી શકતો, તો એ શ્રવણ કીર્તન સ્મરણ કરે. નિરોધ લક્ષણ ગ્રંથમાં જેમ શ્રી મહાપ્રભુએ આપણને બતાવ્યું છે કે પ્રભુ વનમાં પધારતા તે વખતે ગોકુલની અંદર વિરાજતા વ્રજભક્તો નંદરાયજી વગેરે છે એમને પ્રભુનો વિરહ તાપ થતો. વનમાંથી પ્રભુ ઘરમાં પધારતા ત્યારે વનવાસી ગાયો અને ગોપ બાળકો છે એમને પ્રભુના વિરહનો તાપ થતો. જે વખતે વ્રજ છોડીને પ્રભુ મથુરા પધાર્યા તે વખતે વ્રજવાસીઓએ બધાએ એક સાથે એક તીવ્ર વિરહનો અનુભવ કર્યો. એમ જેને ભગવત સેવાની અનુકૂળતા નથી એને એમ સમજવું જોઈએ કે અત્યારે પ્રભુ મારું વ્રજ છોડી અને મથુરા કે દ્વારકા પધારી ગયા છે અને પ્રભુએ જે સ્થિતિમાં મને રાખ્યો છે એમાં હું પ્રભુનું શ્રવણ કીર્તન સ્મરણ કરતો રહીશ અને પ્રભુ પ્રસન્ન કરી અને મારા અધિકાર અનુસાર મને ક્યારેક કૃપા કરશે. એ સ્થિતિમાં એ જો ભગવત ગુણગાન ગાતો રહેશે પ્રભુના સ્મરણ કરતો રહેશે, પ્રભુનું શ્રવણ કીર્તન કરતો રહેશે, તો શ્રી મહાપ્રભુ કહે છે કે એ વિરહનો તાપ જો ગુણગાન ન ગાય તે સ્થિતિમાં એને બાળીને રાખ કરી દઈ શક્યો હોત, એ ગુણગાનના પ્રભાવથી એના જીવનને, એના અસ્તિત્વને ટકાવી રાખશે. જેમ કોઈ આપણો અત્યંત નિકટની વ્યક્તિ છે એ કોઈ સુદૂર પ્રદેશમાં જાય અને એના ઘણા દિવસ સુધી કોઈ સમાચાર ના આવે, એનો કોઈ પત્ર ના આવે, એનો કોઈ ફોન ના આવે, તો માણસ છે એ બેબાકડો બની જાય. એને જે રહે એની અંદર નિરંતર ક્લેશ થયા કરે. પરંતુ યદિ કોઈ વચ્ચે વચ્ચે સમાચાર આવતા રહે તે સ્થિતિમાં ઘર પરિવારના એનો વિરહનો તો અનુભવ કરે, પરંતુ કોઈક જાતનું સ્વાસ્થ્ય પણ જાળવી શકે, અન્યથા તો બહુ મુશ્કેલ થઈ જાય. આપણે કનૈયાશાલ ક્ષત્રિયની વાર્તામાં આવે છે એવું વાર્તા સાહિત્યમાં કે એમને નાનપણથી આગ્રામાં રહેતા, પરંતુ વ્રજ કોઈ દિવસ ગયા નહીં. અને મથુરા વ્રજ એ બહુ મોટું તીર્થ છે એવી મહિમા એમને સાંભળી, એટલે એક દિવસ એણે માને કહ્યું કે મને કોઈ રીતે એવું કરો કે હું વ્રજમાં જાઉં. એમના ઘરમાં પિતા નહીં, એટલે માનું મન ન ચાલે કે આને અમે ક્યાં મોકલીએ ત્યાં. પણ મથુરામાં એનો મામો રહેતો હતો અને મામાએ બહુ જીદ કરી એટલે એમણે કહ્યું કે તું મામા સાથે જજે. મામાને એવી ભલામણ કરી કે આને બહુ વધારે વ્રજમાં ફરાવતા નહીં, કેમ કે ત્યાં બધા ભક્તો અને વિરક્તો જોશે અને એનું ક્યાંક મન બગડે છે તો હું બુઢી ડોકરી ક્યાં એકલું મારું જીવન કાઢીશ. એટલે બહુ ભલામણ કરીને એમને મોકલ્યા. મામા એને લઈને ગયો, થોડું થોડું દેખાડતો. કનૈયા સાલે કહ્યું કે અહીંયા તો ગિરિરાજજી મુખ્ય છે, ગિરિરાજજીના તો દર્શન કરાવો. તો મામા છે એણે કોઈ રીતથી મન માન્યું નહીં, બહુ જીદ કરી ત્યારે ગિરિરાજજી લઈ ગયો. તો કનૈયા શાલને ગિરિરાજજીના દર્શન થતાની સાથે એ લીલામાં મગ્ન થઈ ગયા. ન બોલે, ન ઉઠે, ન ચાલે, ન ખાય, ન પીએ, કોઈ અનુસંધાન નહીં. એકદમ બાઘા જેવા થઈ ગયા, આપણે જેને કહીએ ને બાઘા થઈ ગયા બિલકુલ. વાર્તામાં આવે છે બાવરો થઈ ગયો, તો એકદમ એવા ગાંડા ઘેલા જેવા થઈ ગયા. મામાને ચિંતા થઈ ગઈ કે અહીંયા આવ્યો સાજો સમો હતો અને આને હું મોકલું ગાંડો થયેલો તો મારી બેન શું કહેશે. એટલે મહિના દિવસ સુધી એમણે કોઈ સમાચાર પણ આગ્રા મોકલ્યા નહીં. ઓલી માં છે ત્યાં ઊંચી નીચી થાય કે મારા દીકરાનું શું થયું, કોઈ સમાચાર નહીં. એટલે ત્યાંથી કોઈક સથવારાને મોકલાવ્યો રૂપિયા આપીને કે ભાઈ તપાસ તો કરી આવ, છોકરો શું કરે છે મારો. અને ત્યાં જઈને એને આવ્યો, એને સમાચાર આપ્યો તારો છોકરો તો ગાંડો થઈ ગયો છે. કોના ઉપર આપ પર તૂટી પડ્યો એકદમ, આ શું થઈ ગયું. પછી ગઈ પોતે સાથે સવારી લઈને એને વાજતે ગાજતે પાછું લાવવા માટે, પણ કોઈ રીતે પણ કનૈયાશાલ ત્યાંથી પાછા આવવા તૈયાર નહીં થયા, સાજા પણ નહીં થયા. ઘણો ઉપચાર કર્યો. શ્રી મહાપ્રભુજી જે વખતે કોઈકે કહ્યું કે અહીંયા બિરાજે છે અને બહુ સિદ્ધ છે આચાર્ય, પ્રભુ સાક્ષાત એમની સાથે વાત કરે છે, એમને પોતાની રુચિ અરુચિ જણાવે છે, તો એમની પાસે જાઓ, કદાચ કૃપા થઈ જાય. અને જ્યારે શ્રી મહાપ્રભુજી પાસે ગયા અને કનૈયાશાલ છે એમની અંતરદશા જોઈને એને શ્રી મહાપ્રભુજી સમજી ગયા કે આ તો કોઈ બહુ ઉચ્ચ અવસ્થા ઉપર લીલાના ચિંતનમાં સરી પડ્યા છે, કોઈ ગાંડા નથી થયા. ત્યારે શ્રી મહાપ્રભુજી એમને જગાડ્યા. જગતાની સાથે જ કનૈયાશાલ બોલ્યા કે અરે, હું તો લીલામાં મગ્ન હતો પ્રભુની, અને મને ક્યાં ફરી પાછો ભવસાગરની અંદર ખેંચી લાવ્યા. એ સંવાદ બહુ ઇન્ટરેસ્ટિંગ છે મહાપ્રભુજીનો અને કનૈયાશાલનો. વાર્તા સાહિત્ય વાંચજો બહુ ધ્યાનથી. ત્યારે શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી કે તારી અવસ્થા તો ઘણી સારી હતી, પરંતુ ઓવરફ્લો થઈ રહ્યું હતું. તારો જે ભાવ છે એ ઢોળાઈ રહ્યો હતો બહાર. જો ઢોળાતો રહેશે તો ખાલી થઈ જશે, વિકાર આવી જશે, કોઈની નજર લાગી જશે, કોઈ એની અંદર વિક્ષેપ કરશે. એટલે ભક્તિભાવ છે એને ઓવરફ્લો નહીં થવા દેવો જોઈએ. કોઈને ખબર ન પડવી જોઈએ કે તારી શું અવસ્થા છે, કે તને શું લીલાનો અનુભવ થઈ રહ્યો છે. એ તારો અને પ્રભુનો વિષય છે, એ તારા હૃદયના દરવાજામાંથી બહાર નીકળવું ન જોઈએ. તો આ ભગવત ભાવના જે સ્વાસ્થ્ય છે એ સ્વાસ્થ્ય આપવા માટે મેં તને જાગૃત કર્યો છે, પણ તારી અવસ્થામાં કોઈ અંતર નહીં થાય. એટલે આચાર્ય ચરણે એમને આત્મનિવેદન કરાવી. અને એ કનૈયાશાલ વ્યક્તિ પુષ્ટિ માર્ગનો એ વ્યક્તિ હતો કે જેને શ્રી મહાપ્રભુજીએ પોતાના બધા જ ગ્રંથો સામે બેસાડીને ભણાવ્યા હતા. આગ્રામાં જઈને એ આજીવન શ્રી મહાપ્રભુજીના ગ્રંથોના અધ્યયન અનુશીલનમાં પરાયણ રહ્યા. અને શ્રી ગુસાઈજીને પણ જ્યારે શ્રી મહાપ્રભુજીના ગ્રંથોને સમજવાની કે પ્રાપ્ત કરવાની ઈચ્છા થતી ત્યારે એ કનૈયાશાલ પાસે પધારતા સામે ચાલીને અક્કાજીને પૂછ્યું કે આ બધું સાહિત્ય ક્યાં છે, મારા પિતા શ્રી પિતૃચરણોએ રચ્યું છે? તો અક્કાજી આજ્ઞા કરતા કે જાઓ તમે કનૈયાશાલ પાસે આગ્રામાં જાઓ, એમની પાસે શ્રી મહાપ્રભુજીએ પોતાનું બધી જ ધરોહર આપેલી છે. તો શ્રી ગુસાઈજી સામે ગુરુપદ ઉપર આચાર્ય પદવી ઉપર હોવા છતાં પણ એ પુષ્ટિમાર્ગના શિષ્યની પાસે જઈને અધ્યયન કરવા શિષ્ય ભાવથી બિરાજતા હતા. તો આ એ કનૈયાશાલ છે. તો તાત્પર્ય એ છે કે વ્યાવૃત્તોપી હરવ ચિત્તમ શ્રવણાદૌ ન્યસેત સદા. વ્યાવૃત્ત હોવા છતાં પણ ભગવત શ્રવણ, સ્મરણ અને કીર્તનની પ્રણાલી એવી છે કે જેનાથી ભક્તિનો ભાવ છે એ અભિવૃદ્ધ થઈ શકે છે. સાવધાની કેવલ એટલી રાખવાની છે કે જ્યારે માણસ લંગડો હોય એટલે સેવા પ્રભુનું રૂપ ત્યાં ઉપસ્થિત નથી, એટલે એક જાતની પરાધીનતા છે.
જેની આપણને કામના છે એ સામે ન હોય અને માત્ર અભિલાષા જ મનમાં હોય તો એ માણસ છે એ થોડો બાઘો તો થઈ જ જાય. એટલે જેની અભિલાષા છે એના આસપાસના લક્ષણો ધરાવતું કંઈ પણ પદાર્થ મળી જાય, કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ મળી જાય, તો એના અંદર એ પોતાના ભાવનાનું આરોપણ કરી દે છે, અરે આ તો એના જેવું જ લાગે છે. જેમ ઉદ્ધવજી જે વખતે પધારે આ સંદેશ આપવા પ્રભુનો, ત્યારે પ્રથમ દૃષ્ટિથી વ્રજભક્તોને એમ જ લાગ્યું કે આ તો પ્રભુ જ પધારી રહ્યા છે. ભક્તોના લક્ષણ એવા હોઈ શકે છે કે એ તારતમ્યમ ન સ્વરૂપે દેહેવા તત્ક્રિયા સુવા તથાપી યાવતા કાર્યમ તાવત તસ્ય કરોતિ. એમ ભક્તના પણ એ જાતના લક્ષણ હોઈ શકે કે જેના અંદર પ્રભુના કોઈ ચિહ્નો પ્રકટ થતા હોય, પરંતુ ત્યાં સાવધાની રાખવાની ખૂબ જ આવશ્યકતા છે. ઉદ્ધવજીને વ્રજભક્તોએ જોયા ત્યારે એમ લાગ્યું કે પ્રભુ પધારી રહ્યા છે, પરંતુ એ દોડીને એને ભેટી નથી પડ્યા. વેઇટ એન્ડ વોચ, આવા જો પાસે ધીરજ રાખો, એ ટટોલીશું, તપાસીશું ખરેખર પ્રભુ છે કે બીજું કોઈ છે. જ્યારે નિકટ આવ્યા અને ત્યારે જોયું કે નહીં, ચિહ્નો બધા પ્રભુ જેવા છે, પ્રભુના ભક્ત જેવા છે, પરંતુ આ તો પ્રભુ તો નથી. એટલે ભક્તની મર્યાદાથી વ્રજભક્તોએ ઉદ્ધવજી સાથે વ્યવહાર કર્યો છે. એક સંદેશવાહક સાથે જેવો વ્યવહાર કોઈ વ્યક્તિ કરે તે રીતનો વ્યવહાર આદરપૂર્ણ કરી એમને માનપાન આપ્યું છે. ચોક્કસ એ મર્યાદામાં રહીને એમની પ્રભુની પૃચ્છા કરી છે. પ્રભુએ સંદેશ જે આપ્યો છે એ ધીરજથી સાંભળ્યો પણ છે અને એની ચર્ચા પણ કરી છે અને સામે પ્રભુને જે જવાબ આપવાના છે એ પણ એમણે આપ્યા છે. પરંતુ વ્રજભક્તોએ પોતાનો વિવેક છોડ્યો નથી. એટલે આવ્યો છે એ ભગવાન જેવો છે, ભગવાનનો નિકટતમ વ્યક્તિ છે, તો ભગવાન જ છે એમ કરીને ઉદ્ધવજી સાથે રાસ નથી રમ્યા. એ વાતને ખાસ ધ્યાનમાં રાખજો. એટલે જે વખતે શ્રવણ કીર્તન અને સ્મરણની પ્રણાલીથી જે આપણો અભિલષિત છે, જેની આપણા મનમાં તીવ્ર કામના છે, એ ઉપલબ્ધ નથી, ત્યારે અંતરની લાગણી એના માટે એટલી બધી તીવ્ર થઈ જાય છે કે એના જેવું કંઈક મળે તો આપણે તરત જ એનું પ્રોજેક્શન, આપણી ભાવના છે એનું ત્યાં કરી દઈએ છીએ. જેમ સામાન્ય દૃષ્ટાંત છે કે આપણે ત્યાં શ્રી મહાપ્રભુજીનો વંશજ છે તો એને શ્રી વલ્લભ કહી દેવામાં આવે છે, આ તો શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ છે. શ્રી ગુસાઈજીનો વંશજ છે તો આ તો શ્રી ગુસાઈજીનું સ્વરૂપ છે. શ્રી ગુસાઈજીનું સ્વરૂપ છે, શ્રી વલ્લભનું સ્વરૂપ છે. આ એક આપણા મનમાં રહેલી શ્રી મહાપ્રભુજી ગુસાઈજી પ્રત્યેનો અહોભાવ છે.
જેને આપણે ત્યાં પ્રકટ કરી રહ્યા છીએ. પણ આને જો કોઈ યથાર્થ અર્થમાં લઈને શ્રી મહાપ્રભુજી ગુસાઈજીવત વ્યવહાર કોઈ વલ્લભ વંશજ કરવા લાગે અથવા તો કોઈ શિષ્યવર્ગ છે એ શ્રી મહાપ્રભુજી ગુસાઈજીના સ્થાનમાં વર્તમાન કે આધુનિક કોઈ વ્યક્તિ છે એને બેસાડી દે તો તો અનર્થ થઈ જાય. કેમ કે શ્રી ગુસાઈજી સ્વયં આજ્ઞા કરે છે, શ્રીમદ વલ્લભ નામ ધ્યેય સદૃશો ભાવી ન ભૂતોસ્ત્યપી. શ્રી મહાપ્રભુજીના સદૃશ ન કોઈ થયો છે, ન કોઈ છે, ન થશે. એ તો બિયોન્ડ કમ્પેર છે, એની તુલના કોઈની સાથે કરવી એ પણ મહા અપરાધ છે. એમ શ્રી ગુસાઈજીનો તાત્પર્ય છે. તો આ જ પરંપરા આપણે ત્યાં પણ રહી છે. શ્રી હરિરાયજીએ એ જ વાત શ્રી ગુસાઈજી માટે પણ કહી છે કે શ્રી મહાપ્રભુજી ગુસાઈજી, શ્રી યમુનાજી, ગિરિરાજજીની તુલના કોઈ સાથે કરવી એ મહા અપરાધ છે, એ આસુરી વૃત્તિ છે. એ તુલના કોઈની સાથે સરખાવી શકાય એવા તત્વો નથી. એટલે જે વખતે શ્રવણ કીર્તન સ્મરણની પ્રણાલીથી કોઈ વ્યક્તિ પોતાના ભાવને વધારવામાં પ્રયાસ કરે છે તે વખતે એણે ખૂબ સાવધાની રાખવી પડશે. જ્યાં ત્યાં ગમે તે વ્યક્તિનો સંગ કરીને એ ત્યાં એ પ્રભુને શોધવા જશે એ વ્યક્તિમાં કે વસ્તુમાં કે સ્થાનમાં, તો એના છેતરાઈ જવાના ચાન્સીસ પૂરેપૂરા છે. એટલે એ વિષયની સાવધાની શ્રી મહાપ્રભુજીએ રાખવા માટે સંન્યાસ નિર્ણય, સાધન પ્રકરણ અને જલભેદ વગેરે ગ્રંથો છે એ પ્રકટ કર્યા કે કોનો સંગ કરવો અને કોના સંગને દુસંગ જાણવો, એના લક્ષણો ત્યાં બતાવ્યા છે. તે સિવાય પણ શ્રી હરિરાય મહાપ્રભુએ પણ દુસંગ વિજ્ઞાન પ્રકરણ નિરૂપણ ગ્રંથ છે, એમાં કામાખ્ય દોષ વિવરણ છે, ત્યાં પંચશ્લોકીની અંદર આવા અનેક સ્થાનો ઉપર આપણા શાસ્ત્રોમાં એનું નિરૂપણ થયેલું છે. પુરુષોત્તમજીએ સાધન પ્રકરણમાં સ્વધર્માચરણમ શક્ત્યા વિધર્માચ્ચ નિવર્તનમ ઇન્દ્રિયાશ્વ વિનિગ્રાહ સર્વથા ન ત્યજેત્રયમ, આ જે આચાર્ય ચરણની આજ્ઞા છે એના વ્યાખ્યાનમાં બહુ સ્પષ્ટ આજ્ઞા કરી છે પુરુષોત્તમજી આવરણ ભંગમાં કે ભગવદ લીલા દૃષ્ટાંતેન, પ્રભુની લીલાઓનું દૃષ્ટાંત આપીને વિવેચન કરીને લૌકિકે પ્રયુંજમાનાહ પ્રવૃત્તાઃ પ્રયુંજમાનાહ બહિર્મુખમ જ્ઞાત્વા તત્સંગમ પરિત્યજેત.